Bharuch જિલ્લાની જંબુસર નગરપાલિકામાં તંત્રના પાપે ભાજપના રાજમાં થતા વિકાસની વચ્ચે લોકોને અંધારું ઉલેચવાનો વારો આવ્યો છે. જંબુસરમાં નગરપાલિકાએ 1 કરોડ કરતાં વધુની રકમનું લાઇટ બિલ ના ભરતા ડીજીવીસીએલે ટ્રસ્ટી લાઇટનું કનેક્શન કાપી નાખ્યું છે. જંબુસર પાલિકાના અણઘડ વહીવટના કારણે જંબુસર નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટ બંધ કરી દેવામાં આવી છે. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં ગટર અને પાણીનું 1 કરોડ 14 લાખ રૂપિયાનું બિલ થયું હોવાનું છતાં પણ પાલિકા દ્વારા આ રકમ ભરવામાં આવી ન હતી. બિલ ભરવામાં ધાંધિયા થતાં ડીજીવીસીએલે આકરું વલણ અપનાવીને ટ્રસ્ટ લાઇટનું કનેક્શન કાપી નાખ્યું છે, જેના કારણે સમગ્ર શહેરમાં અંધારભટ છવાઈ ગયું છે. રાત્રિના સમયે સમગ્ર શહેરમાં અંધારપટ ભાસતો હોવાથી લોકો પરેશાન થઈ ગયા છે. ગત વર્ષે જંબુસર પાલિકાએ પણ સરકાર પાસેથી 1.40 કરોડની લોન લઈને વીજ બિલ ભર્યું હતું, પરંતુ ફરી એકવાર વીજ બિલ ભરવામાં પાલિકાના ધાંધિયા સામે આવ્યા.
ત્યારબાદ હાલની તારીખે નગરપાલિકાએ 1,70,000 રૂપિયા, 1,07,000 રૂપિયા તારીખ 3/3/2025ના રોજ ભરપાઈ કરવામાં આવ્યા હતા. હાલમાં જંબુસર નગરપાલિકાનું 1 કરોડ 14 લાખ રૂપિયા પાણી, ગટર કનેક્શન જેવા બિલો, વીજ બિલ બાકી રહે છે અને એ તમામ બિલો નગરપાલિકાના પ્રોસેસની અંદર થઈ રહ્યા છે. ટૂંક સમયની અંદર અમે પણ અમારી વસૂલાતના આધારે તમામ રકમ ભરપાઈ કરવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.